નડિયાદમાં બે દિવસથી અવિરત વરસાદ છે. નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. કેટલાક વિસ્તારો કે જ્યાં પાણીની સ્થિતિ યથાવત છે. દેસાઈ વગો વિસ્તારમાં આવેલી છે હોસ્પિટલ. હોસ્પિટલ પાસે પાણી ભરાતા દર્દીઓ, સગાઓ તમામ પરેશાન થઈ ગયા. બાળકોની હોસ્પિટલમાં સારવાર માટે જવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. માતા પિતા બાળકોને લઈ પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. વર્ષોથી આ સમસ્યા છતાં કોઈ પ્રકારનું નિરાકરણ હજી સુધી નથી આવ્યું.
રબારી વાત છે, હું રિપોર્ટ લેવા આવ્યો હતો સિવિલ હોસ્પિટલમાંથી. મારા કાકા એડમિટ હતા, એમનો રિપોર્ટ લેવા આવ્યો હતો. આટલું ગાડી મારી ત્યાં આગળ બે આસ્થા આઈસીયુ છે ને, ત્યાં આગળ ઊભી છે મારી ગાડી. હું અહીંયા ચાલ ચાલતા અહીં રિપોર્ટ લેવા આવ્યો છું.
હમ કેવા પ્રકારની પરિસ્થિતિ છે હાલ અહીંયા આગળ?
બહુ સાહેબ, બહુ ખતરનાક લાગે છે કે ચાલ ચાલતામાં આટલી બધી તકલીફ પડે છે, ત્યાં જવામાં તકલીફ પડી છે. કાલે બી આવી રીતે જાય હતા, આજે બી આવી રીતે, કોઈ નિકાલ જ નહીં થયું પાણીનું.
હમ શું માંગ છે તમારી? શું કહેવા માંગો છો સરકાર?
બે જ્યારે વર્ષ જ્યારે ચાર મહિના પાણી વરસાદના હોય છે, તેમાં કોઈ તકલીફ પડતી નથી. એમાં આટલી બધી તકલીફ હોય હોવા છતાં બી સાહેબ, કોઈ નિકાલ નથી પાણીનો.
આ નડિયાદના દેસાઈ વગો વિસ્તાર છે અને ત્યાં શિવમ હોસ્પિટલ છે. ત્યાં મારા પપ્પાને મેં એડમિટ કરેલા છે, જેમની ઉંમર પંચ્યાસી વર્ષ છે. છેલ્લા ત્રણ દિવસથી સાહેબ આ વરસાદમાં આવી ખરાબ પરિસ્થિતિ છે અને એનો સામનો કરી અને કેડસમા પાણીમાં અમારે દવા, જમવાનું લેવામાં બહુ તકલીફ પડે છે સાહેબ. દિવસમાં મારે ચારથી પાંચ વખત બહાર આવવું પડે, દવા લાવવાની હોય, જમવાનું લાવવાનું હોય, બરાબર, બીજું કંઈ કપડાં લત્તા લેવા જવાનું હોય, ઘણી તકલીફો પડે છે. રાત્રે આવવાનું, રાતના ટાઈમમાં આટલા પાણીમાં અંદર હોસ્પિટલમાં જવાનું જોખમ.
અને અમને આ વર્ષોથી વર્ષોથી જ્યારથી હું આવ્યો છું અહીંયા આગળ આ એરિયામાં આ પાણી ભરાવાની સમસ્યા છે, બરોબર. આખો દવાખાના એરિયા છે, બધા દર્દીઓ એટલા બધા હેરાન થાય છે. અહીંયા આગળ શૈશવ હોસ્પિટલ બાળકોની હોસ્પિટલ છે, નાના બાળકોને આટલું પાણી દોરીને જવું પડે છે, નથી કોઈ સાધન અહીંથી જઈ શકતું અને વૃદ્ધ વ્યક્તિ હોય તો એના જીવના જોખમે અહીંથી આ પાણીમાં પસાર થઈને જાય છે. એમ્બ્યુલન્સ બી નથી આવી શકતી અહીં, સ્ટ્રેચર અહીં આટલા પાણીમાં લઈ જવું પડે અને દર્દીને લાવવા પડે છે. અને અમને તો રાત્રે ઊંઘ બી નથી આવતી કે રાત્રે દુકાનમાં પાણી આવી જશે.
આ અહીંયા આગળ પાણી બહુ ભરાઈ જાય છે અને કોઈ દવા લેવા આવતું નથી અને કોઈ એમ્બ્યુલન્સ આવતી નથી અને બે બેંક બેંકો છે અને પોસ્ટ છે, પોસ્ટમાં કોઈ આવતું નથી, બેંકોમાંય કોઈ આવતું નથી. અને અહીંયા કાલે બહુ વરસાદ પડ્યો તો એ કોઈ પબ્લિક દેખાતું નથી અને કોઈ દવા લેવા આવતું નથી આને લીધે. અને સહેજ વરસાદમાં પાણી ભરાઈ રહે છે.
ઉતરતું નથી પાણી. અને આટલું આ જે થોડોક બે ઇંચ વરસાદ પડે કે એક ઇંચ વરસાદ, પાણી ભરાઈ જ જાય છે.
साईं बाबा नगर से आए, साईं बाबा से रिक्शा पकड़ा तो ऑटो कोई पकड़ता नहीं, आना आता नहीं है। इधर पानी भरा हुआ है, हमको कोई पचास रुपये देते, सौ रुपये देते तो कोई नहीं आता। इधर पानी बहुत भरा हुआ है। हॉस्पिटल शीशो हॉस्पिटल जाए तो पानी भरा है, बहुत महकता है, बच्चे को गंदगी आती है, ऐसा बीमार होता है, पानी में भी गंदगी है और दवा बच्चे के लेने आए तो और गंदगी हो जाए तो क्या करिए साहब। क्या होता है हॉस्पिटल में, ऐसा थोड़ी नहीं होता है। भाड़ा में रिक्शा में आए, रिक्शा भी अंदर नहीं आने पाता है। बहुत दिन से तबीयत खराब है, चार पाँच दिन से वापिस वापिस जा रहे, पानी भरेला है, इतना इतना आता है, कभी इतना इतना आता है। इसके लिए इधर आते भी बच्चा है, हमारा बच्चा बीमार है।
નડિયાદના દેસાઈ વગો વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ખાસ તમામ જે હોસ્પિટલ આવેલી છે ત્યારે બાળકોની પણ હોસ્પિટલ આવેલી છે, ત્યારે બાળકોને લઈને જે તેમના માતા પિતા છે તે સારવાર માટે આવતા હોય છે. આપણી પાસે એક વાલી જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે, ક્યાંથી આવો છો આપ?
સાહિલ અહીંયા પાંચ આટલી અબ્દાલવાડામાંથી આવ્યા છે અમે. તો
આપના બાળકને શું તકલીફ છે અને અત્યારે અહીંયા આવ્યા છો આ વિસ્તારમાં, કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આ અહીંયા પાણી વગેરે બધું ભરેલું હોય ને થોડીક તકલીફ પડે છે, પણ હવે શું કરીશું આપણે? બીમાર છે, બાળકોને લઈને આવવા પડે, બીમાર તાવ વગેરે આવું બધું છે ને એડમિટ કરેલું એટલે બોટલ ચડાવવા આવ્યા છે.
આ વિસ્તારમાં અત્યારે તમને કેવી તકલીફ પડી રહી છે? ખાસ પરિસ્થિતિ શું છે?
પડે છે અહીંયા પાછળ બી ત્યાં અમે રહીએ છીએ ત્યાં બી રસ્તા વગેરે બધું બહુ જાણ કરીએ છીએ. હવે શું કરે ભાઈ સરકારને?
તો જે રીતે આ સમસ્યાનો સામનો નાગરિકો કરી રહ્યા છે, અનેક બાળકો જે બીમાર બાળકો આ સિઝનની અંદર જે બીમાર પડી જાય છે ત્યારે તેમને હોસ્પિટલ લઈ જવા પડે છે અને હોસ્પિટલમાં જ્યારે લઈ જતા આ પાણી દોડીને જવું પડી રહ્યું છે તે ખૂબ જ વિકટ પરિસ્થિતિ કહેવાય, પરંતુ તંત્રની આંખ ઉઘડતી નથી અને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Karunesh Panchvedi, Sandesh News, Nadiad, Kheda. શુક્રવારથી નડિયાદ શહેરમાં અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ઘણા વિસ્તારોમાંથી પાણીનો નિકાલ થઈ ગયો છે, તો અમુક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ પાણી યથાવત છે, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. આ વિસ્તાર આપને બતાવી દઉં, આ દેસાઈ વગુ વિસ્તાર છે, રબારીવાડ વિસ્તાર કહેવાય, જે વિસ્તારની અંદર તમામ હોસ્પિટલો આવેલી છે. હોસ્પિટલોમાં પ્રસૂતાની હોસ્પિટલ હોય, આ ઉપરાંત ઓર્થોપેડિક હોસ્પિટલ તેમજ બાળકોની હોસ્પિટલ, આ તમામ જે પ્રકારની હોસ્પિટલ છે તે આ વિસ્તારમાં આવેલી હોવાને કારણે અવિરત દર્દીઓનો ધસારો આ વિસ્તારમાં રહેતો હોય છે. ત્યારે દર્દીઓ તેમજ તેમના સગાઓને ખૂબ જ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અન્ય વિસ્તારોની વાત કરીએ તો નડિયાદના જે વીકેવી રોડ છે, સંતરામ રોડ છે, આ ઉપરાંત મિશન રોડ છે, મહાગુજરાત રોડ છે, આ ઉપરાંત વાણિયાવાડ વિસ્તાર છે. આ તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત વરસાદ પડવાથી નડિયાદના તમામ ચારે ચાર ગરનાળાઓ પણ પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર ખૂબ જ હાલાકીભર્યો થઈ જાય છે, અલગ થઈ જાય છે અને લોકોને ચારથી પાંચ કિલોમીટર લાંબુ અંતર કાપીને એકથી બીજા વિસ્તારમાં જવું પડી રહ્યું છે. લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આ જે પાણી ભરાવાની સમસ્યા છે તેનો જલ્દીથી ઉકેલ આવે. Karunesh Panchamedi, Sandesh News, Nadiad, Kheda.